નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં અવિરત વરસાદ ખાબકી રહ્યો છે, જેમાં ખાસ કરીને રવિવારે બનાસકાંઠામાં ભારે વરસાદના કારણે લોકોને ભારે હાલાકીનો ભાગ ત્યારે ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે બોટાદના કોહાટા ગામ પાસે કાર તણાઈ ગઈ હતી. કારમાં સાત ત્યારે સવાર સાત ભક્તો હરિભક્તો ત્યારે મિત્રો તણાયા હતા. જો કે જણાવી દઈએ કે જેમાંથી કૃષ્ણકાંત પંડ્યા અને પ્રબુદ્ધ કાશિયાના મોત નીપજ્યા છે. ચારનો આબાદ બચાવ થયો છે, જ્યારે હજુ એક ગુમ છે. ઘટનાની સ્થાનિક રેસ્ક્યુ ટીમ અને એનડીઆરએફની ટીમ ત્યારે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પ્રાપ્ત માહિતી અનુસાર બોટાદ નજીક આજે એક મોટી દુર્ઘટના સર્જાઈ, જ્યાં એક કોઝવે પાર કરતી ત્યારે વખતે કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ ઘટનામાં બીએપીએસના સ્વામિનારાયણ સંસ્થાના બે હરિભક્તોના કરુણ મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ હજુ પણ લાપતા છે. સદનસીબે કારમાં સવાર અન્ય જો કે ચાર લોકોને આબાદ બચાવી લેવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર આ સંતો ત્યારે મિત્રો સંતો ભોજકાસનથી સાળંગપુર તરફ જઈ રહ્યા હતા ત્યારે તે અકસ્માત નડ્યો હતો. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.